ગોકળગાયની રીતે તપાસ ચાલુ હોય તો 10 વર્ષ હોઈ જાય.
ભ્રષ્ટાચારીઓને બહાર કાઢો વીણી વીણીને, બસ આટલું જ મારું કહેવું છે.
18થી 20 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે.
તમે અમારે આટલું જ નહીં બેહાડ્યા ને કે અમને હેરાન બરબાદ કરવા માટે બેહાડ્યા?
કે ઓડિટરને ઓડિટ કરતા કેટલા વર્ષ લાગે કે કેટલા દિવસ લાગે એ મને કયો.
એ સાહેબ, ભીખાભાઈ લીંબાણી બોલું છું, ભારતીય કિસાન સંઘ. હવે આ શાણાવાકિયા ગામે 2015થી ભ્રષ્ટાચાર ચાલુ છે. આજ દિવસથી આ લોકોએ કંઈ તકેદારી લીધી નહીં અને 18થી 20 કરોડ રૂપિયામાં ખેડૂતોને ઉવરાવી દીધા. મરી ગયેલા નામે આવા બધા કરજ જો થતા હોય તો આની માહિતી અમારે દિવસ 4માં જોઈ છે. સાહેબ, તપાસ જો ગોકળગાયની રીતે તપાસ ચાલુ હોય તો 10 વર્ષ હોઈ જાય, બરોબર છે સાહેબ? 20 દિવસ તો થઈ ગયા માની લ્યો.
જવાબદારોના નામ તો મળવા જોઈએ ને કે આટલા જણા છે આમાં ઇન્વોલ્વ.
હવે માહિતી તાત્કાલિક મેળવો. અત્યારે વોટ્સઅપ યુગ છે, કોમ્પ્યુટર યુગ છે.
એ બધું બધા પ્રયત્ન ચાલુ છે ભીખાભાઈ. અમારે બેંકના પૈસા છે, મોટી રકમ છે, બરાબર છે. અને બેંકની એની ચિંતા છે કે શક્ય એટલું ખેડૂત હેરાન ન થાય અને સાચી તપાસ થઈ અને એમાંથી જે કંઈ હોય એમાં.
આ ખેડૂત ફરિયાદી થયા, બેંકે ફરિયાદી થવું જોઈએ ને આવા ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવા જોઈએ, એની મિલકત ટાંસમાં લેવી જોઈએ. હા, એના માટે અમને મુદત આપો કે 5 દિવસ કે 6 દિવસ કે 7 દિવસ, એમ કે મુદત તો આપી શકો.
ભીખાભાઈ, શક્ય એટલું ઝડપથી થાય એવા પ્રયત્ન.
શક્યમાં ખેડૂત ના પાડે.
ટાઈમ.
અહીંયા ખેડૂતો અધીરા છે, એટલે હું તમને એમ કહું છું કે અમને છેલ્લામાં છેલ્લા 10 દિવસ આપો, જેથી કોઈને એકાબીજાને ઘર્ષણ ન થાય.
પોસિબલ હશે તો 10 દિવસ પહેલા થાય તો એવા પ્રયત્ન કરશું.
10 દિવસ જ જોઈએ સાહેબ.
જણાની ટીમ કામે લગાડી છે.
ઓકે, 10મે દિવસે ખેડૂતો અહીંયા આવશે.
હા, પણ લખીને આપી દેજો. લેખિત આપો.
લેટર પેડમાં લખીને આપજો.
આ લોકોના ઉપર વિશ્વાસ થોડો.
હા, હવે એ ભાઈને કહી દો લેખિત થોડુંક આપી દે કે ભાઈ 10 દિવસમાં તમને અમે કમ્પ્લીટ આપી દઉં.
ભીખાભાઈ, તપાસ વસ્તુ એવી છે કે જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી કેવી રીતે નક્કી થઈ જાય તો 2 દિવસમાં,
ઓડિટ
તો 20 દિવસથી ધક્કા ખાઈએ.
5 દિવસમાં થઈ જાય, 10
એમ નહીં છે સાહેબ, તમને એક વિનંતી કરું છું કે ઓડિટરને ઓડિટ કરતાં કેટલા વર્ષ લાગે કે કેટલા દિવસ લાગે એ મને કહો.
ઓડિટ તો સરકાર લેવલે થતું, ઓડિટ તો પૂરતી માહિતી અને એક વર્ષ નથી કરવાનું.
તો આમાં ઓડિટર વગર થોડું થવાનું છે. ઓડિટ તો જો હોય ને પેલું.
હા, એટલે એ
હા, તમે ઓડિટર બોલાવો એટલે દિવસ 3ની અંદર બધું ફાઇનલ થાય. હાલો, આજથી 10મે દિવસે ખેડૂતો આવે છે અહીંયા.
તો તાળા મારી નથી નીકળી જજો. અમને લેવા દેવા વગર મારે અંગ્રેજથી કેવા પડે એ બહુ વ્યાજમાં નહીં પડે.
આ લોકો એના કર્મચારીઓને સાવરવાની.
બરોબર? તમારે કલેક્ટરને કહેવું હોય તો કહી દેજો, જેને કહેવું હોય.
અને એક જ જવાબ આપો કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ ક્યાં પહોંચી તો બતાવો.
તપાસ અમારી કોઈ દી પૂરી પડતી નથી અને પોલીસની કોઈ દી તારીખ પૂરી પડતી નથી, બરોબર? ત્યાં સુધી આ ખેડૂત મરી જવાનો. અધિકારી કેમ જવાબ ન આપે? મેં લેખિતમાં આપે તો શા માટે બેઠા છે?
તપાસ ચાલુ છે.
અને પછી 22 તારીખે ભારતીય કિસાન સંઘ આખું આવશે.
હે? અને સંગઠન જે આવે ને પછી તો હરખા બોલી લેજો.
3-4 હજારનું ભેગું થાય, ગઢલામાં હામશી નહીં.
તમારા પાર્ટીનું નિરાશ વિના હોતે થઈ જાય એટલું યાદ રાખજો.
સંગઠનના 20,000 ખેડૂત ભેગા છે.
હા.
જરૂર પડશે તો ગુજરાત બોલાવાય, એવું નહીં.
મારું નામ સેજલબેન ખૂટ છે. હું શાણાવાકિયાની રહેવાસી છું અને આજે જે અત્યારે આવનાર તમામ ખેડૂતો છે એ મારા ગામના છે. જે લોકો સાથે એવી છેતરપિંડી થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે કે બેંકે એમની ઉપર એમના 3-4 વીઘાના ખાતેદાર લોકો ઉપર 8-10, 10-10, 15-15 લાખનું દેવું કરી દીધું છે. તો હવે એ લોકો ભરવા માટે અત્યારે મારી પાસે આવ્યા, મને કે બેન આપણે આવી થયું છે, તો આજે અહીંયા અમે લોકો આવેદન આપવા આવ્યા છીએ. બેંકમાં પણ રજૂઆત કરવાની છે અને એફઆઈઆર બી કરવાની છે, કારણ કે ખેડૂતો જે ભોગ બન્યા છે એ લોકો બિચારા 2 લાખ રૂપિયા વર્ષે કમાતા નથી, એમને 15-15 લાખનું એમના માટે એના ખાતામાંથી ઉપાડી હવે એ લોકો 2 લાખ ભરી નાખતા હોય, જેના દીકરા દીકરીઓના લગ્ન કરવા હોય, જેને ભણાવવા હોય, એના માટે પૈસા ન હોય, ત્યાં આ પૈસા ક્યાંથી ભરશે? તો એમને સાંભળવા વાળું કોઈ નથી. તમે રોડ રસ્તાઓ ખાઈ જાય છે. આમાં કોઈ, હું તો એવું કહું છું કે આમાં કોઈ રાજકારણ ન લાવતા, બધા આગળ આવો અને ખેડૂતોને સપોર્ટ કરો, કારણ કે દર વર્ષે ખેડૂતો પીસાય છે, કાં એમને વાવાઝોડું આવે છે, અતિવૃષ્ટિ થાય છે, અનાવૃષ્ટિ થાય છે, તો એમને કંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય છે. 5-5 વર્ષથી જો આવો ઉચાપટ થતો હોય, બેંકની અંદર ખાલી એ લોકો જતા હોય ને ત્યારે ખાલી એમના 5-10 રૂપિયા બાકી તો બેંકવાળા એમને ફોન કર્યા કરે, વારે વારે ટોર્ચર કર્યા કરે છે. તો આટલું મોટું ઉચાપત જો તમે કર્યું હોય તો કોઈક તો એના માટે બોલવા વાળું હોવું જોઈએ ને ખેડૂતો માટે. તો આજે મારા ગામની અંદર શાણાવાકિયાની અંદર 70 જેટલા ખેડૂતો તો અત્યારે હાજર છે, 100 જેટલા વધારે, 20 કરોડ કરતાં પણ વધારે એમના ઉપર જે આ છે ઉચાપત થયેલો છે, ભ્રષ્ટાચાર થયેલો છે. તો હું એવું કહું છું, મારી રજૂઆત સાહેબને એવી છે કે સૌથી વધારે પહેલાં તો જેને ભ્રષ્ટાચાર કર્યો છે એમને બહાર લાવો. જેટલા આમાં ઇન્વોલ્વ, આ કોઈ એક વ્યક્તિથી ના થાય એ આપણે બધા સમજી શકીએ છીએ. તો વારે વારે ખેડૂતો આપઘાત કરે ત્યારે તમે એના બેસણામાં પહોંચો છો, તો એના કરતાં પહેલાં તમે આવો અને આ લોકોને સપોર્ટ કરો અને એ લોકોને મેક્સિમમ તમે જેટલો સપોર્ટ થાય એટલો કરો કે જેનાથી એમને ન્યાય મળે. એમને ન્યાયની જરૂર છે. એમને તમે સહાય બીજી કંઈ નહીં કરો, 2000ની અંદર તમે આપશો 2000 રૂપિયા, તેમાં એનું કશું ચાલવાનું નથી.
તમારી માંગ શું છે?
મારી માંગ બસ એટલી જ છે, સાહેબને મારે એવું કહેવું છે કે આ લોકો જે એમની માંગણી લઈને આવ્યા છે, જે એના ઉપર ખોટે ખોટો ભ્રષ્ટાચારથી એના ખાતામાંથી જે પૈસા ઉપર એમને ન્યાય મળે. એ લોકો પૈસા કઈ રીતે ભરશે?
પહેલા તો સાહેબ પાસે એ સવાલ જોઈએ છે કે આ 10 લાખ 15 લાખ રૂપિયા એમને તમે આપ્યા છે બેંકે, તો પહેલા બેંક એમાં ઇન્વોલ્વ હોવી જોઈએ, કારણ કે બેંક જો એમને જવાબ ન આપતી હોય તો એ લોકો આટલા બધા મોટા રકમ એમને આપી હોય, ધિરાણ કર્યું હોય તો કોઈ દિવસ પૂછ્યું તો હોય કે નહીં? એ લોકોને બિચારાને ખેડૂતોને ખબર પણ નથી કે એના ખાતામાં આટલા રૂપિયાનું ઉચાપત થયેલું છે. એ તો અત્યારે 2024ની અંદર જ્યારે એમણે બંધ કર્યું ત્યારે આ બધું બહાર આવ્યું. હવે એમને ખબર પડી. આજે એ લોકોએ મને કીધું તો અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે એટલીસ્ટ એમને સપોર્ટ કરો અને આને ન્યાય મળે, ભ્રષ્ટાચારીઓને બહાર કાઢો વીણી વીણીને. બસ આટલું જ મારું કહેવું છે.
મારું નામ ભીખાભાઈ કાનજીભાઈ લીંબાણી, ભારતીય કિસાન સંઘ, ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામે. હા, સેવા સહકારી મંડળીમાં કમસે કમ 300 જેટલા ખેડૂતો સાથે ખિલવાડ થઈ, જેમાં કે જેણે ક્યાંય સહી નથી કરી, જે ગુજરી ગયેલ છે એના નામે પણ 9-9 લાખ રૂપિયા કર્જ ઉધારીને સેવા સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી અને બેંકના અધિકારીઓએ સાથે મળી મિલીભગત કરી અને કમસે કમ 18થી 20 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. આની સામે કાયદેસરના કાર્યવાહી કરવા અમારી માગણી છે. અન્યથા કસૂર થશે તો અમે બેંકે ધરણા ઉપર બેસી જાઉં અને ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરશે. અમારી રજૂઆત સરકાર સુધી છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓને જેલમાં પૂરો, એમની થાવર મિલકત જગમ ટાચમાં લ્યો અને ખેડૂતના જે કર્જ છે એ એમાંથી રદ કરો અને એની મિલકતમાંથી આ કરજ ભરો. આટલું મારું કહેવાનું છે.
મારું નામ ભરતભાઈ હરિભાઈ ચોવટિયા છે. હું શાણાવાકિયા ગામનો ખેડૂત છું અને મારે જે નામ છે મારી 7/12/8, એમાં એક વીઘો પણ જમીન મારા ખાતે નથી અને મારા ખાતેથી 5,70,000 રૂપિયા આ બેંકે ઉચાપત કરી લીધી, જેના મેં કોઈ ધિરાણ ખતમાં કે ક્યાંય મેં મારી સાઈન ધિરાણ ખતમાં 4 કે 5 સહી આવે છે ખાતેદારની, એમાં સહી પણ કરેલી નથી અને કોઈ પણ જાતનું આજ સુધી બેંક પણ નથી આવ્યો. અને આવાના આવા મુદ્દા અમારા ગામમાં લગભગ 40 કેસ છે જે બેંકે આવ્યા, લગભગ તો 40 નહીં ટોટલ કે બેંકે આવ્યા જ નથી. અને એના ખાતામાંથી લગભગ એક વર્ષમાં 8થી 10 વખત કેસીસીમાં લોન થયેલી છે અને એ પણ નાની નહીં, 3,60,000થી માંડીને 8 લાખ, 10 લાખ, 16 લાખ, 30,000, 18 લાખ આવી મોટી મોટી લોનો કરેલી છે. તો હું બેંકને પૂછવા માગું છું, અમે વગર હાથ બાર આવીએ, અમને આપો 10 લાખ 15 લાખ, અમારે જરૂર છે. અમારા નામે તમે કોકને હું કામ ફ્રોડ કરીને આપો છો? અમારી માંગ એવી છે કે આમાં જે પણ બેંક કર્મચારી હોય કે ગામનો ગમે એ વ્યક્તિ મંડળીનો સામેલ હોય એને કડીમાં કડી સજા થવી જોઈએ.
મારું ગામ શાણાવાકિયા, મારું નામ ખૂંટ દિનેશભાઈ રામજીભાઈ ખૂંટ. મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે 2017માં અને 2021થી આ બેંકે એના નામે પૈસા ઉપાડવાનું ચાલુ કર્યું છે. 4,40,000 રૂપિયા એમાં ઉપાડ કરી નાખેલો છે.
આપ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે બેંકમાં કે શું?
બેંકમાં રજૂઆત કરવામાં આવેલી છે.
આપને કેમ ખબર પડી કે આપના મમ્મી જે હાજર નથી ને એના ખાતામાં, એના ખાતે આટલા રૂપિયા ઉપડી ગયા છે?
એ તો આ ગામમાં સાહેબો આવ્યા છે બેંક મેનેજરોની, એના દ્વારા જાણ થઈ.
આપની માંગ શું છે હવે?
એનો ન્યાય જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ એને.
મારું ગામ શાણાવાકિયા, ભાવેશભાઈ દુલાભાઈ વાલદોરિયા. મારા બાના નામે છેલ્લા 10 વર્ષથી એક વીઘો જમીન નથી. 2016માં મેં મંડળીમાંથી નોટિયું લઈ લીધું ને એ જમીન મેં મારા નામે કરી છે ને હું બરોડામાંથી લોન લઉં છું તોય મારા બાના નામે 4,60,000 રૂપિયા અત્યારે મંડળી બોલે છે. ને
તમારી માંગ?
મારી માંગ એવી છે કે આમાં જેણે ભ્રષ્ટાચાર કર્યો છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
ઓકે, તમારા મમ્મી હયાત છે કે નથી?
હા, હયાત છે.
ઓકે.
હું મામલતદાર ગીરગઢડા. આજે ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામે શાણાવાકિયા સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતો સાથે કથિત છેતરપિંડી થયાની એક આવેદનપત્ર લોકોએ આપ્યું છે અને એ આવેદનપત્ર અન્વયે આગળની કાર્યવાહી થવા અમે કલેક્ટર સાહેબ ગીર સોમનાથને મોકલી આપશું.
મારું નામ બારડ રાજ. આજે શાણાવાકિયા સેવા સહકારી મંડળીના ખેડૂત સભાસદો દ્વારા મામલતદાર સાહેબને અને બેંકને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના આધારે અમે તપાસ કરશું.
ઉચાપત થઈ જાય એવો મામલો છે, શું છે સમગ્ર ઘટના?
એ તપાસનો વિષય છે સાહેબ, એ તપાસ કરીને બધું બહાર આવશે.
સાહેબ, આપ દ્વારા કઈ રીતના તપાસનો આદેશ કરવામાં આવ્યો?
તપાસનો આદેશ અમારા મુખ્ય કચેરીના અધિકારીઓ, સિનિયર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે.